નમસ્કાર મિત્રો, આજ માંડવી શહેર જે માત્ર 445 વર્ષ પહેલાં જ્યારે એની સ્થાપના થઈ ત્યારથી લઈને આજ સુધી બિઝનેસ માટે ધમધમતું નહોતું, સાથે સાથે કચ્છનો એન્ટ્રી પોઈન્ટ પણ હતો. 1540માં જ્યારે શહેરની સ્થાપના કરવામાં આવી ખેંગારજી પ્રથમ દ્વારા, ત્યારે કોઈ વિચાર્યું નહોતું કે આ કચ્છનો પ્રવેશદ્વાર થશે અને કચ્છનો નામ મોટો કરવામાં મોટો ફાળો હશે, સિંહ ફાળો હશે એનો. આ દરિયા અને દાબેલી માટે ફેમસ આપણો માંડવીની પરિસ્થિતિ જોઈએ તો એવું ઘણા બધા દુઃખ થાય કે ટુરિઝમનો આટલો સારો ઓપોર્ચ્યુનિટી હોવા છતાં વિકાસ નથી, ઇન્ટરનલ રોડની વ્યવસ્થા નથી, ગંદકીથી ખદખદાતો શહેર છે. આટલા મોટા મોટા રાજકીય નેતાઓ, સુરેશભાઈ મહેતા જેવા સીએમ, એક્સ સીએમ જો અહીંયાથી થઈ ગયેલા પછી પણ આજ સુધી જે ઇમ્પ્લિમેન્ટેશન શહેરના વિકાસને ધ્યાન રાખીને કરવું જોઈએ એવું કોઈ કામ થયું નથી. આપણે જાણીએ છીએ બધા કે વહાણવટા માટે એક સમયનો દુનિયાના 64-65 દેશોમાં આપણો કનેક્શન હતો માંડવીથી. જહાજોથી માલ જાતો આવતો, લોકો અહીંયાથી મુંબઈની, સાઉથ આફ્રિકા, લંડનમાં જેટલા કચ્છીઓ વસેલા છે, લગભગ અહીંયાથી માંડવીથી આફ્રિકા અને આફ્રિકા ત્યાં ગયેલા છે. એટલે આખા વિશ્વમાં પોતાનો પ્રેઝન્સ બતાવતો માંડવીનો દરિયાકાંઠાનો શહેર આપણો આજ પોતાની ઓળખ માટે ઝઝૂમી રહ્યો છે. આજ આટલો સારો ટુરિઝમનો વિકાસની શક્યતા હોવા છતાં કોઈ ધ્યાન નથી. પદ્મશ્રી વીબી દોશીએ માંડવીના આયોજન માટે સારામાં સારો એક પ્લાન બનાવ્યો હતો, જેને માંડવીમાં આજ જે પાણી ભરાય છે એનું તો ગટર વ્યવસ્થા સારી થઈ જાય, લાઇટ, સ્ટ્રીટ લાઇટ બધું થઈ જાય, ઇન્ટરનલ ટ્રાન્સપોર્ટ સાધન સારા થઈ જાય. એના માટે વીબી દોશી જે પોતે પદ્મશ્રી હતા અને આ મોટા ભારતના આર્કિટેક્ટ હતા, પણ આખું આયોજન કર્યું હતું. પણ કમનસીબે આટલા મોટા મોટા નેતાઓ હોવા છતાં માંડવીનો એ વિકાસ થઈ શક્યો નહીં. મારે કોઈને વ્યક્તિગત દોષ દેવું નથી, પણ આપણે અગર આપણા નેતૃત્વ સારો હોય, નેતૃત્વ જે વિકાસ માટે હોય, નેતૃત્વ પોતાનો નહીં, વિસ્તારનો વિકાસ કરવાના કામ કરવાની ઈચ્છા ધરાવતો હોય, તો માંડવી આજ ક્યાંયથી ક્યાં હોય. હું વરી આવા સમયમાં વરીથી એક શુભકામના અને વિશ્વાસ આપું છું માંડવી શહેરને કે ભવિષ્ય આપણો છે. વળીથી ઊભા થશું, વરીથી જાગશું, વરીથી મહેનત કરશું, વરીથી આપણો જૂનો માંડવી રીએસ્ટેબ્લિશ કરશું. જીયે માંડવી, જીયે કચ્છ.